તમે જે ભેંસ જોઈ રહ્યા છો વેચવાની છે. ભેંસની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. ભેંસની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. જાફરાબાદી ભેંસ છે, સારી નસલની સાવ સોજી જાફરાબાદી ભેંસ. અને આ ભેંસ એક ટાઈમનું 9 અને આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. અને 20 દિવસ પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે. નીચે પાડી પણ જોવા મળશે. લંબાઈ ઊંચાઈની પૂરી જવાબદારી તમે વિડીયોની અંદર આ ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. અને આ ભેંસ બીજું વેતર વ્યાઈ ગયેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ભેંસના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બીજું વેતર 20 દિવસ થઈ ગયા છે વ્યાઈ ગયેલી એની અને 9 લીટર દૂધ આપે છે. પાડી નીચે જોવા મળશે. જાફરાબાદી ભેંસ છે. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરીને જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. આ ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 966202 વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.